જીવન સાધના વિદ્યાલય મિઠાલી ખાતે પોક્સો એક્ટની શિબિર યોજવામાં આવી. જીવન સાધના વિદ્યાલય મિઠાલી ખાતે પોક્સો એક્ટની શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, પંચમહાલ જિલ્લા અને જીવન સાધના વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય માર્ગદર્શકમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સેક્રેટરી અને પ્રમુખ તથા શાળાના આચાર્ય અજયકુમાર વરિયાના માર્ગદર્શન હેઠળ આ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે એડવોકેટ રવિન્દ્ર બારિયા દ્વારા ખૂબ જ સુંદર રીતે માહિતી આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે આજના સમયમાં અપહરણ, દુષ્કર્મ જેવા ઘણા બધા કેસો નોંધાયા છે. સ્ત્રી અને બાળકોના કાયદા ખૂબ અત્યંત ઉપયોગી છે, જેની ઝીણવટપૂર્વક માહિતી આપી હતી. પોક્સો એટલે શું? પોક્સો એક્ટનું પૂરું નામ Protection of Children from Sexual Offence Act છે. તેને Child Sexual Offence Protection Act પણ કહેવામાં આવે છે. આ કાયદો 2012માં લાવવામાં આવ્યો હતો અને તેની રજૂઆતનું સૌથી મોટું કારણ જાતીય સતામણીના કેસોમાં સગીર છોકરીઓને રક્ષણ પૂરું પાડવાનું હતું. આ કાયદો 18 વર્ષથી ઓછી ઉંમરના છોકરાઓ કે છોકરીઓ બંનેને લાગુ પડે છે. પોક્સો હેઠળ દોષિત ઠરે તો કડક સજાની જોગવાઈ પણ છે. અગાઉ ફાંસીની સજાની જોગવાઈ ન હતી, પરંતુ બાદમાં આ કાયદામાં આજીવન કેદની સજા ઉમેરવામાં આવી. ચાલો હવે પોક્સો એક્ટ હેઠળ આપવામાં આવતી કેટલીક અન્ય સજાઓ વિશે જાણીએ. પોક્સો એક્ટમાં સજાની જોગવાઈ શું છે? પોક્સો એક્ટમાં વિવિધ પ્રકારની સજાની જોગવાઈ કરવામાં આવી છે. આમાં ગુનેગારને 20 વર્ષથી લઈને આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે. આ સિવાય દંડ પણ ભરવો પડી શકે છે. આ બધા કાયદાનું વિશિષ્ટ જ્ઞાન એડવોકેટ રવિન્દ્ર બારિયા દ્વારા આપવામાં આવ્યું હતું અને અંતે બધા અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.